નમસ્કાર દોસ્તો, હું છું શૈલેષ અને આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ એસજી Update. દોસ્તો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. દોસ્તો, આજના આ વિડીયોમાં વાત કરીશું ગુજરાતી ફિલ્મના જાણીતા અભિનેતા રાજીવ વિશે. તો તેમની બાયોગ્રાફીનો વિડીયો મેં ચેનલ પર અપલોડ કરી દીધો છે, જો ન જોયો હોય તો જોઈ લેજો. અને હવે દોસ્તો, વાત કરીએ તેમની ફિલ્મોગ્રાફીની, તો તેમણે શરૂઆત હિન્દી ફિલ્મથી કરી. સૌથી પહેલાં તેમની ફિલ્મ my friend હતી. તે ફિલ્મ એટલી સારી ચાલી ન હોવાના કારણે તેમને હિન્દી ફિલ્મોમાં કામ મળવું બંધ થઈ ગયું. તેમને કારણે તેઓને ગુજરાતી ફિલ્મોને ઓફર મળી તો તેમને નકારી દીધી અને ત્યાર પછી આર્થિક તંગીના કારણે તેમને ના છૂટકે ગુજરાતી ફિલ્મોમાં કામ કરવું પડ્યું. તેમની ગુજરાતી ફિલ્મોની વાત કરીએ તો સૌથી પહેલાં ઓગણીસો પંચોતેરની ફિલ્મ તાના રીરીમાં મહેમાન કલાકાર તરીકે દેખાણા. ત્યાર પછી ઓગણીસો પંચોતેરમાં જ મેના ગુર્જરી ફિલ્મમાં મુખ્ય હીરો તરીકે દેખાણા. તેમની સાથે મલ્લિકા સારાભાઈ હતા મુખ્ય હિરોઈન તરીકે. ત્યાર પછી તે જ સમયના જાણીતા હિરોઈન સ્નેહલતા સાથે સંત સુરદાસ મૂવીમાં દેખાણા. ત્યાર પછી સિને ફિલ્મ પ્રોડક્શનનું anupama સાથે રા માંડલિક ફિલ્મમાં દેખાણા. ત્યાર પછી ઓગણીસો છોતેરમાં જગદંબે પિક્ચર્સ મુંબઈનું bhaibandhi, નિરૂપા રોય સાથે ધરતી માતા, raginiની પહેલી ફિલ્મ ડાકુ રાણી ગંગા, રીટા ભાદુરી સાથે lakho fulani. ત્યાર પછી ઓગણીસો સત્યોતેરમાં તનુજા અને દુલારી સાથે કરિયાવર, સ્નેહલતા સાથે રૂપાદે માલદે અને ત્યાર પછી ઓગણીસો ઇઠ્યોતેરમાં એમઆઈ ફિલ્મ પ્રાઇવેટ લિમિટેડનું chandan maliyagiri, Nataraj મૂવીટોનનો ઘર સંસાર, રીટા ભાદુરી સાથે ગોમતીની સાખે, બસંત ચિત્ર મુંબઈનું મા દીકરી, વિજય ફિલ્મ ઇન્ટરનેશનલનું મોટા ઘરની વહુ, ભાવના ભટ્ટ સાથે visamo. ત્યાર પછી ઓગણીસો ને ઓગણએંસીમાં રીટા ભાદુરી સાથે કાશીનો દીકરો, મલ્લિકા સારાભાઈ સાથે પીઠીનો રંગ, સુષમા સુષ્મા વર્મા સાથે પતિ પરમેશ્વર, સ્નેહલતા સાથે પારકી થાપણ, જલારામ ચિત્ર મંદિરનું રૂપલી દાંતણવારી. ત્યાર પછી ઓગણીસો એંસીમાં સ્નેહલતા સાથે અભાણ લક્ષ્મી, વિજય ફિલ્મ ઇન્ટરનેશનલનું લોહીની સગાઈ, મલ્લિકા સારાભાઈ સાથે મણિયારો, અરુણા ઈરાની સાથે સો દાડા સાસુના એક દાડો વહુનો, સ્નેહલતા સાથે વીરાંગના નાથીબાઈ, આ સરલા યલવાકર સાથે સુખમાં સૌ દુઃખમાં વહુ અને સાસુ અને સાચું સગપણ ફિલ્મમાં મહેમાન કલાકાર તરીકે દેખાણા. ત્યાર પછી ઓગણીસો એક્યાસીમાં કિરણ કુમાર સાથે ગરવી નાર ગુજરાતની, સ્નેહલતા સાથે મહેંદીનો રંગ, મધુ માલિની સાથે પંખીનો માળો, ragini સાથે રાણો કુંવર, દેવજી ઈરાની સાથે ભગવાન શ્રી સ્વામિનારાયણ. ત્યાર પછી ઓગણીસો બ્યાસીમાં નરેશ કનોડિયા સાથે જુગલ જોડી, કેતકી દવે સાથે પ્રેમ લગ્ન ફિલ્મ, આ જયશ્રી ટી સાથે પ્રેમ દીવાની. ત્યાર પછી ઓગણીસો બ્યાસીમાં આ સંપ ત્યાં જંપ માં ફિરોજ ઈરાની સાથે અને ખબરદાર ફિલ્મમાં નરેશ કનોડિયા સાથે મહેમાન કલાકાર તરીકે દેખાણા. ત્યાર પછી ઓગણીસો ત્યાસીમાં અસરાની સાથે ઘર ઘરની વાત, પ્રિયા તેંડુલકર સાથે છેલ છબીલી ગુજરાતી, રજની શર્મા સાથે પૂજાના ફૂલ. ત્યાર પછી ઓગણીસો ચોર્યાસીમાં સુષ્મા વર્મા સાથે કાચી માટીના કોળિયા. ત્યાર પછી ઓગણીસો પંચ્યાસીમાં અરુણા ઈરાનીની ફિલ્મ મંગલ ફેરા. ત્યાર પછી ઓગણીસો સત્યાસીમાં નરેશ કનોડિયા અને સ્નેહલતા સાથે પારસ પદમણી, સુષ્મા વર્મા સાથે પાનેતર. ત્યાર પછી ઓગણીસો નેવ્યાસીમાં રીટા ભાદુરી સાથે સમયની સંકંતા કુકડી ફિલ્મોમાં દેખાણા. આ ઉપરાંત ઓગણીસો છ્યાસીની Hindi film love and God, આ તીસરા કિનારા, કબજા, જીતે હે હમ શાન સે વગેરે જેવી ફિલ્મોમાં નજર આવ્યા. તો દોસ્તો, આ હતી રાજીવની તમામ ગુજરાતી ફિલ્મ. તમને આમાંથી કઈ ગમે છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.